AMDAVADના વેજલપુર પોલીસને બાતમી મળી હતી કે વેજલપુર સોનલ સિનેમાની પાછળ આવેલા મક્કાનગરમાં મકાનમાં રહેતો મોહમ્મદ તૌસીફ શેખ નામનો યુવક નશાનો કાળો કારોબાર કરી રહ્યો છે. વેજલપુર પોલીસની ટીમે પ્લાનિંગ સાથે રેડ કરી હતી. તરત જ સોનલ સિનેમા પાસે પહોંચી ગઈ હતી. રેડ દરમિયાન પોલીસે મોહમ્મદ તૌસીફ શેખની અટકાયત કરી અને ઘરમાં ચેકિંગ શરૂ કર્યું. આ દરમિયાન પોલીસને સફેદ પાવડર અને ગ્રીન કલરનું પદાર્થ મળી આવ્યું હતું. સંવેદનશીલ વિસ્તાર હોવાથી પોલીસે તૌસીફની અટકાયત કરીને પોલીસ સ્ટેશન લાવ્યા અને એફએસએલની ટીમને જાણ કરી દીધી હતી. એફએસએલની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી અને સફેદ પાવડર અને પદાર્થનું પરીક્ષણ કર્યું, જે પદાર્થ પાવડર એમડી ડ્રગ્સ અને ગાંજો હોવાનું સામે આવ્યું હતું. ઘરની તપાસ કરતા એક પોઈન્ટ ઓગણપચાસ લાખથી વધુનું ડ્રગ્સ મળી આવ્યું. પોલીસે તૌસીફની ધરપકડ કરી હતી. પોલીસને તૌસીફના ઘરેથી ચૌદ પોઈન્ટ નવસો વીસ ગ્રામ એમડી મળ્યું છે, જેની કિંમત એક પોઈન્ટ ઓગણપચાસ લાખ રૂપિયા થાય છે, જ્યારે એક પોઈન્ટ ત્રણસો છાસઠ ગ્રામ ગાંજો મળ્યો છે, જેની કિંમત તેર હજાર રૂપિયા થાય છે. વેજલપુર પોલીસે તૌસીફની એક પોઈન્ટ ઓગણસિત્તેરના ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી છે. તૌસીફની પૂછપરછમાં અનેક લોકોના નામ ખુલે તેવી શક્યતા છે.
એક છે ને મોહમ્મદ તૌસીફ ફઝલ મહેમૂદ કરીને શેખ કરીને જુહાપુરામાં રહે છે. સોનલ સિનેમાની પાછળના ભાગે એનું મકાન છે. બેઝિકલી એ રિક્ષા ડ્રાઈવર, રિક્ષાનું ડ્રાઇવિંગ કરે છે. ગઈકાલે વિજલપુર પોલીસને માહિતી મળી એ પ્રમાણે અત્યારે રેડ કરી, એની પાસેથી ચૌદ પોઈન્ટ નવસો વીસ એમ એમજી એમડી મળ્યું છે અને એક કિલોને ત્રણસો છાસઠ ગ્રામ ગાંજો મળ્યો છે. એની પ્રાથમિક પૂછપરછમાં એણે જણાવ્યું છે કે જે એમડી છે એ બારેજાનો સુરેશ ભોઈ કરીને ડ્રાઈવર છે, એણે એને આપ્યું છે અને ગાંજો છે નસીબ ખાન કરીને કોઈ જુહાપુરામાં રહે છે એની પાસે મેળવ્યો છે. અત્યારે તપાસ ચાલુ છે, પૂછપરછમાં બધું જાણી શકાશે એવું છે.
સાહેબ, આરોપીએ શા માટે આ પ્રકારે ગાંજાનો ધંધો શરૂ કર્યો? પહેલા શું કામ ધંધો કરતો હતો અને કેવી રીતના આ લાઈનમાં આવ્યો?
મેં કહ્યું એ પ્રમાણે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે, પરંતુ એને એવું થયું કે ગાંજોને આ બધું વેચું તો સરળતાથી પૈસા મળી જાય, એટલા ઉદ્દેશથી એણે આ કર્યું અને ફર્સ્ટ ટાઈમ લાવ્યો ને એવો જે પકડાઈ ગયો છે.
સાહેબ, પરિવારમાં કોણ કોણ છે? અ, લગ્ન થઈ ગયેલા છે, એકલો જ કમાવા વાળો, પરિવારમાં કોણ કોણ છે, જાણવા મળ્યું છે?
એ અત્યારે પ્રાથમિક રાત્રે અટક કર્યો છે, એની પૂછપરછ ચાલુ છે, પણ મેરિડ હોવાનું જાણવા મળ્યું છે.